નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના દેવગઢ ગામે મનોજભાઈના ખેતર આપણે એશિયન એગ્રી જેનેટિકની આ સુપરબંટી કપાસના લાઈવ ફિલ્ડ ઉપર આપણે ઊભા છીએ. આપણે ઘણા બધા ખેડૂત મિત્રો આપણી આ વેરાયટી જોવા માટે અત્યારે મિટિંગમાં આવ્યા છે. આપણે વન બાય વન જે ખેડૂત મિત્રો છે એમની સાથે આપણે વાત કરીએ કે એમને આ સુપરબંટી કપાસની વેરાયટી કેવી લાગી અને એમાં કઈ કઈ દવા છાંટી, ક્યાં ખાતર નાખી, આપણે વન બાય વન જાણીએ. તમારો પરિચય આપો પહેલા.
મારું નામ શેખ મનોજભાઈ લધુભાઈ, ગામ દેવગઢ, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
આ સુપરબંટી કેટલા પેકેટ વાવ્યા છે?
ઉપર બંટી 5 પેકેટ વાયા.
ઓકે, કેવી લાગી આ જાત?
સારી વાત છે.
કઈ રીતે સારી છે?
આમ ઝીંડવે સારું છે ને છોડે સારો છે,
ઓકે,
સુકાણો નથી.
સુકાણો નથી, વરસાદમાં ક્યાંય સુકાણો નથી, હાઈટ પણ સારી છે ને?
ફૂકાણો નથી. ના,
હા, હાથે હારી હારી.
હા,
કયા મહિનામાં વાવ્યો યાદ છે?
આપણે છઠ્ઠા મહિનાની 15 તારીખ.
ઓકે, છઠ્ઠા મહિનાની 15 તારીખ ને આજની તારીખ છે 10મા મહિનાની 13 તારીખ.
13 તારીખ.
ઓકે, તો મતલબ આ વેરાયટી બીજા ખેડૂતોને વાવવા માટે ભલામણ કરી શકાય?
હા હા
ઓકે, તો તમે આવતા વર્ષે આ જાત વાવશો?
હા.
ઓકે, ખૂબ ખૂબ આભાર. આપણે બીજા અન્ય ખેડૂત મિત્રો છે એમની સાથે વાત કરીએ. તમારું એક નામ બોલો.
લીંબાભાઈ વેલાભાઈ, દેવગઢ, સાયલા તાલુકો, સુરેન્દ્રનગર.
ઓકે ઓકે, કેવી લાગી આ સુપરબંટી?
હારે લાગી વેરાયટી.
કઈ રીતે સારી લાગી?
આમ સુકાણો નથી અને હાટે એટલી છે ને લીલો કપાસ છે.
હા, ઓકે, આનો એક સેજ વિનાટ કેવું છે? આ એક મને સેજ અંડિયા આ એક ખેંચીને
વીણાટે હારું,
વિણાટ કરીને બતાવો,
બતાવો. હા, બસ જો એકદમ ઈઝી, એકદમ ખેંચાતું નથી અને આવતું રહે છે.
વીણાટે હારું, ખેંચાતું નથી ને એમ આવતું રહે.
જો આ એકદમ એકદમ ક્લિયર. બસ હવે ક્વોલિટી કેવી છે એ બતાવો.
હા, ક્વોલિટી સારી જ છે.
એકદમ વ્હાઈટ છે ને?
હા,
તો આ સારી લાગી તમને જાત?
સારી જ લાગી ને,
આવતા વર્ષે બીજા ખેડૂતોને વાવવાની ભલામણ કરી શકાય?
કર્યું છે જ તે ને.
ઓકે, ખૂબ ખૂબ આભાર.
આભાર.
એક તમારું નામ બોલો ભાઈ. ભાઈ તમારું નામ બોલો.
શેખ વિપુલભાઈ મેરાભાઈ, ગામ દેવગઢ, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. આ બંટી સુપર છે, કાંઈ હુકાણો નથી, જીંડવાય જોરદાર છે, વીણાવામાં સારો છે
હા, કેવી લાગી આ સુપર બંટી? હા હા, ઓકે, તમારી પાછળનો છે છોડ છે એના ઝીંડવા કેવા છે ને એ બતાવો.
બતાવો છો.
હા બસ, કેવી એની સિરીઝ લાગી?
અને ફાલ ખરતો નથી અને જીંડવાય સારા છે, જોઈ શકો છો આપ.
હા, ઓકે, મતલબ બીજા ખેડૂતોને આવતા વર્ષે વાવવાની ભલામણ કરી શકાય?
હા હા, કરી શકાય.
તમને સારી લાગી ને આ જાત?
સુપર.
Okay, thank you. બોલો તમારું નામ.
માનસિંહભાઈ સગરામભાઈ શેખ, ગામ દેવગઢ, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
ઓકે,
આ કપાસ બહુ સારો નીકળ્યો છે, એકદમ સુપર છે. આ ગમે એને આવતા વર્ષે વાવવું જરૂરી છે.
સુપર બંટી સારો લાગ્યો.
સુપર બંટે. હા
તમે એક ખેડૂત તરીકે આવતા વર્ષે આ જાત વાવશો?
હા, વાવવાની.
ઓકે, ખૂબ ખૂબ આભાર.
ઓકે.
બોલો તમારું નામ.
કાયાભાઈ લધુભાઈ શેખ,
ગામ?
દેવગઢ.
ઓકે, કેવી લાગી આ જાત સુપર બંટી?
જાત સારી છે,
આવતા વર્ષે આ બીજા ખેડૂતોને વાવવાની ભલામણ કરી શકાય?
હા, હું જ વાવીશ પોર.
તમે જ વાવશો? ઓકે, ખૂબ ખૂબ આભાર. હવે આપણા એક ડીલર મિત્ર કે જેમની થકી આપણે આ બિયારણ અહીંયા ગામમાં વેચાણું છે અને વવાણું છે, તો આપણે એમના રિવ્યુ લઈએ. બોલો, તમારો પરિચય.
મારું નામ શેખ દિલીપભાઈ લીંબાભાઈ, ગામ દેવગઢ, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારી દુકાનનું નામ છે કિસાન એગ્રો. મેં આ વર્ષે 30 પેકેટ ખેડૂને અપરાવ્યા.
સુપર બંટીના કેવા પરફોર્મન્સ છે?
સુપર બંટીને.
30 30.
પરફોર્મન્સ બધા સારા છે.
અહીંયા અત્યારે તમે આ ફિલ્ડ જોયું, આ 15 દિવસથી સતત વરસાદ હતો, તો તેમાં પણ આ સુપર બંટીનું પરફોર્મન્સ કેવું છે?
પરફોર્મન્સ સારું છે, પણ હુકાવામાં કે ઓલી રીતે કાંઈ રોગ જીવાતમાં સૌ ઓછું છે.
રોગ જીવાત ઓછી, સુકારો પણ નથી.
સુકારો નથી, ઝીંડવાની સિરીઝ નજીકમાં છે.
ઓકે, થોડું આમ આમ સેજ અંદર જઈને આમ ફિલ્ડ ને સેજ આખું આમ ફિલ્ડ તમે બતાવી શકશો? આમ એકાદા બે છોડને આમ સેજ જોવો તો તમે, જેથી કરીને આપણને ખેડૂતોને એવું ના થઈ શકે કે ભાઈ કોઈ સારો છોડ લઈને જ આ લોકો બતાવી રહ્યા છે.
હા.
જો આપણા ડીલર મિત્રો અત્યારે આખા ફિલ્ડની અંદર ખેડૂત મિત્રો આ તમને વેરાયટી કેવી છે ને એ બતાવી રહ્યા છે. જો તો જો ખેડૂત મિત્રો, તમને ઝીંડવા સિવાય આ વેરાયટીમાં કંઈ દેખાતું નથી અત્યારે. એક સરખી હાઈટ, આટલા વરસાદમાં પણ ક્યાંય સુકાણો નથી ને? ઓકે, તો આવનારા સમયમાં તમે એ કહો કે આ બીજા ખેડૂતોને વાવવા માટે ભલામણ કરી શકાય? તમે બીજા ખેડૂતોને વવરાવશો? એક ડીલર તરીકે આ જાત તમને બહુ સારી લાગી. ઓકે, ખૂબ ખૂબ આભાર. આજે ઘણા બધા ખેડૂત મિત્રોએ આપણને આ એશિયન એગ્રી જેનેટિકની સુપરબંટી કપાસના બહુ સારા રિવ્યુ આપ્યા અને આવતા વર્ષે પણ ખેડૂતોને વાવવાની ભલામણ કરી, તે બદલ આપ સર્વ ખેડૂત મિત્રો અને અમારા લાડીલા ડીલર મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હું એશિયન એગ્રી જેનેટિક વતી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તમે આવા સારા રિવ્યુ આપ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.